સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે મિત્રો એક નવી યોજના લોન્ચ કરેલ છે, જેની અંદર દરેક રેશન કાર્ડ ધારકોને હવે મિત્રો દર મહિને સરકાર દ્વારા 1000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે મિત્રો તમને જે રાશન મળે છે તે ઉપરાંત 1000 રૂપિયા અલગથી ભારત સરકાર દ્વારા મિત્રો તમને દર મહિને આપવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો 1 જૂન 2025થી તમામ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો આ નવી યોજના લોન્ચ કરવામાં આવેલી છે અને આ યોજનાથી લગભગ મિત્રો 80 કરોડ રેશન કાર્ડ ધરાવતા પરિવારોને મિત્રો દર મહિને 1000 રૂપિયાની સહાય મળશે. તો મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે આ યોજનાનો લાભ કોને કોને મળશે, તેમજ તમારે મિત્રો કઈ વેબસાઇટ પર આ યોજનાની ઓનલાઈન અરજી કરવાની રહેશે, તેમજ ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો તમારે કયા કયા દસ્તાવેજો છે જે મિત્રો અપલોડ કરવાના રહેશે તેની સંપૂર્ણ વિગતો આ વિડીયોની અંદર આજે આપણે મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. સૌપ્રથમ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના લાગુ કરવામાં આવી છે, જેનો લાભ 1 જૂન 2025થી તમામને મળવાપાત્ર રહેશે. યોજનાનો ઉદ્દેશ્ય છે કે ગરીબ અને જે જરૂરિયાતમંદ પરિવારો હોય તેમને મિત્રો દર મહિને રાશનની સાથે 1000 રૂપિયાની અલગથી સહાય પણ આપવામાં આવશે. તમને જે મિત્રો રાશન છે એટલે કે ચોખા છે, દાળ છે, ઘઉં છે, તેલ અથવા તો ખાંડ જે મળતું હશે તે તો મિત્રો તમને મળવાપાત્ર જ રહેશે. ઉપરાંત 1000 રૂપિયાની અલગથી સહાય તમને મળશે. હવે મિત્રો આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર થશે? તો મિત્રો રેશન કાર્ડ ધરાવતા તમામ અરજદારોને કે જેની પાસે રેશન કાર્ડ હોય પરિવારમાં, તો તે તમામ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળશે. પરિવારની વાર્ષિક આવક મર્યાદા મિત્રો 2 લાખથી ઓછી હોવી જોઈએ. તો જે પણ પરિવારની મિત્રો વાર્ષિક આવક મર્યાદા 2 લાખથી ઓછી હશે તે તમામ પરિવારને આ યોજનાનો લાભ મળશે. અને રેશન કાર્ડ e-KYC મિત્રો ફરજિયાત કરાવેલું હોવું જોઈએ. તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા રેશન કાર્ડ e-KYC ફરજિયાત કરેલું હતું. તો જે પણ પરિવાર એટલે કે જે પણ રેશન કાર્ડ ધારકોએ મિત્રો e-KYC કરાવેલું હશે તેમને તે તમામ અરજદારોને મિત્રો આ યોજનાનો લાભ મળશે. સહાયની રકમ મિત્રો દર મહિને તમારા ખાતામાં ડીબીટીના માધ્યમથી સરકાર દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે.
હવે મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેમજ તમારે ઓનલાઈન અરજી કરતી વખતે કયા કયા દસ્તાવેજો અપલોડ કરવાની રહેશે તેની વાત કરીએ તો ઓનલાઈન અરજી મિત્રો તમારે રાજ્યની જે ખાદ્ય અને નાગરિક પુરવઠાની જે સત્તાવાર વેબસાઇટ હોય તેની પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી તમારે રેશન કાર્ડ નવી યોજના 2025 માટે અરજી આ યોજના પર કરવાની રહેશે. તેમાં સૌપ્રથમ મિત્રો તમારે રેશન કાર્ડ નંબર નાખી અને જરૂરી વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો જરૂરી કાગળો જે છે તે અપલોડ કરવાના રહેશે. હવે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા જે કાગળો છે જે મિત્રો તમારે અપલોડ કરવાના રહેશે. તો સૌપ્રથમ મિત્રો તમારે તમારું રેશન કાર્ડ અપલોડ કરવાનું રહેશે. જેના નામે અરજી કરતા હોય તેનું આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. જે અરજદારના નામે અરજી કરતા હોય તેનું મિત્રો બેંક પાસબુકની નકલ અપલોડ કરવાની રહેશે. આવકનું મિત્રો તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેમજ મિત્રો રહેઠાણનું પ્રમાણપત્ર, જેમાં તમે Aadhaar card, ration card, light bill અથવા તો બીજો કોઈ પણ પુરાવો કે જેની અંદર રહેઠાણના પુરાવા તરીકે માન્ય હોય તેમાંથી કોઈ પણ પુરાવો મિત્રો તમે રજૂ કરી શકો છો. મિત્રો, આ યોજના નવી ચાલુ કરેલ હોય, હજુ પણ આ યોજનાની અંદર ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવશે, તો સમયાંતરે આપણે જેવી માહિતી મળતી રહેશે તો આપણી ચેનલ ઉપર મિત્રો તેની માહિતી અપલોડ કરીશું. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.